જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બટાકાનું શાક બનાવીશું, બટાકા અને રીંગણનું. તો આપણે બટાકા સમારીને રીંગણ પણ સમારી લીધા છે. કઢાઈ મૂકી દીધી છે. કઢાઈમાં તેલ નાખીશું. હવે આપણે તેલ ગરમ થઈ જાય ત્યારબાદ હિંગ, લસણને લીલા મરચાં, આપણે લસણથી વઘારીશું એને. ત્યારબાદ તેમાં જીરું, થોડી હળદર તેલમાં નાખવાથી તેનો કલર મસ્તીનો આવે છે. એકવાર તેને હલાઈ હલાઈ લઈશું. ત્યારબાદ તેમાં બધા જ સમારેલા બટાકા નાખી દઈશું ધીમે ધીમે. બટાકા બધા નાખી નાખી જાય પછી તેને હલાવી લઈશું આપણે. બટાકાને બે મિનિટ માટે ઢક્કણ ઢાંકીને મૂકી દઈશું. ત્યારબાદ ઢક્કણ ખોલીને ફરીથી એકવાર હલાવીને તેમાં હળદર, લાલ મરચું પાવડર, મીઠું, મીઠું નાખી દઈશું. ત્યારબાદ ફરીથી તેને હલાવી લઈશું. બરોબર મિક્સ થઈ ગયું છે હવે. ત્યારબાદ તેને સમારેલા રીંગણ નાખી દઈશું અંદર. હવે બધું મિક્સ કરી દઈશું આપણે ચમચા વડે. ત્યારબાદ તેમાં આપણે થોડું પાણી વેડીશું, અડધો કપ જેટલું.
બધું મિક્સ થઈ જાય તેવી રીતે હલાવીને પછી આપણે ઢાંકી દઈશું. ફૂલ ગેસ રાખવાનો છે. ફૂલ ગેસ રાખ્યા પછી આપણે એને હવે ધીમો કરી દઈશું. ધીમા ગેસે આપણે એને ચડવા દઈશું. તો પાંચ મિનિટ પછી આપણું શાક તમને જોવા મળે છે. બટાકું ચડી ગયું છે. આપણે દબાઈને જોઈ લઈશ. તો ત્યારબાદ તેમાં ધાણા જીરું નાખીશું. હવે આપણે ગરમ મસાલો નાખીશું થોડો. તમારે રસો ના રાખવો હોય શાકમાં તો બધું જ રસો બાળીને તેલ ફૂટવા દેવાનું. મારે રસાવાળું શાક બનાવવાનું છે. આપણું શાક હવે થઈ જવા આવ્યું છે, તો તેમાં ધાણા નાખી દઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું આપણે. તો આપણું શાક હવે તૈયાર છે. તો તેને હવે વાટકામાં કાઢી દઈશું. શાક, પરોઠા, ઘી ગોળ અને છાશ ખાવાની બહુ જ મજા આવે છે. તો મારી ચેનલ ગમી હોય તો લાઈક કરો, શેર.